હું ડૉક્ટર ગજેરા, આઈએમએ પ્રમુખ, અમરેલી ડિસ્ટ્રિક્ટ. આજની આ પ્રોટેસ્ટ, આ અમારી જે વિરોધનું પ્રદર્શન છે, એ કલકત્તામાં એક ક્રૂર ઘટના બની ગઈ, એક ડૉક્ટરનું ઘાતકી રીતે એનું મર્ડર કરવામાં આવ્યું, એના વિરોધમાં અમે આજે આ પ્રોટેસ્ટ કરીએ છીએ, કેન્ડલ માર્ચ કરીએ છીએ અને એ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ.
શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ.
અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને જો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે, એને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે.
આવતીકાલે હડતાલ.
અને આવતીકાલે સવારે છ થી રવિવારના છ વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
ચાલુ.
ચાલુ ચાલુ ચાલુ,
ઇમરજન્સી બધા સિવિલમાં આવી જાય.
બસ ચાલુ છે ઇમરજન્સી.
હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ હોય તો રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
હા, અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું. જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાને અડધા પાનામાં છાપો.
અમારું નામ જો છાપજો, મારા ગજેરા સાહેબ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.